નારદજી જેવા પરમ સંત કોઈની હત્યા કરાવી શકે? શા માટે તેમણે જઈને કંસને ઉશ્કેર્યો? રાજા જન્મેજયને આ પ્રશ્ન થયા, એના મનમાં શંકાનું ઝેર રોપાયું અને ક્રોધિત થઈ ગયા. મહર્ષિ વ્યાસને પૂછ્યું કે નારદ તો બ્રહ્મજ્ઞાની છે, તો પછી એક ક્રૂર રાક્ષસને નિર્દોષ બાળકની હત્યા માટે કેમ ઉશ્કેર્યો? શું આ પાપ નથી? આપણે ઘણીવાર નારદજીને માત્ર નારાયણ નારાયણ કરતા સંત માનીએ છીએ, પણ તેઓ એકચ્યુઅલમાં તો દિવ્ય ઉત્પ્રેરક છે, ડિવાઇન કેટલિસ્ટ. તેમનું કાર્ય માત્ર શાંતિ સ્થાપવાનું નહીં, પણ સત્યને સ્થાપિત કરવા માટે જો જરૂરી હોય તો શાંતિનો ભંગ કરવાનું પણ છે. જો નારદજીએ કંસની કરુણા ન તોડી હોત તો કૃષ્ણાવતારની લીલા કેવી રીતે થાત? તેઓ ક્યારેય જુઠ્ઠું નથી બોલતા, પણ દૈવી યોજના પૂર્ણ કરવા માટે ભાગ્યના ચક્રને ગતિ આપે છે.